Vadnagar ગાસકોળ દરવાજા વિસ્તારમાં રાવળવાસ વિસ્તારમાં ગટરો ઉભરાઈ હોવાથી રહીશો ભારે પરેશાન. વડનગરના ઘાસકોળ દરવાજા નજીક આવેલા રાવળવાસ વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી ગટર વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ છે જેવા આક્ષેપો રહીશો દ્વારા કરવામાં આવી રહ્યા છે. વિસ્તારમાં ગટરો વારંવાર ઉભરાતી હોવાથી રસ્તાઓ ઉપર ગંદુ પાણી ફેલાઈ જાય છે અને રહીશોને દૈનિક અવરજવર તેમજ સ્વચ્છતા બાબતે ભારે હાલાકીનો સામનો કરવી પડી રહ્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. રહીશોએ અનેક વખત નગરપાલિકા પાસે રજૂઆત કરવા છતાં પણ કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી જેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. પાલિકા દ્વારા માત્ર ઉપર છલ્લું કામ કરીને કામ પૂરું થયાનું બતાવવામાં આવે છે, પરંતુ મૂળ સમસ્યા જ યથાવત રહે છે જેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા. પરિણામે ગટરો થોડા દિવસમાં ફરી ઉભરાઈ જાય છે. સ્થિતિ એટલી વિકટ બની ગઈ છે કે વિસ્તારમાં મચ્છરજન્ય રોગો ફાટી નીકળવાની આશંકા વધતી જાય છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધોમાં આરોગ્યની ગંભીર ચિંતા સર્જાઈ છે. રહીશોએ નગરપાલિકાના ચીફ ઓફિસરને તાત્કાલિક અસરથી ગટરના મૂળ કારણનું નિરાકરણ લાવી કાયમી ઉપાય કરવા માંગ કરી છે. આખરી એક મહિનાથી ચાલતી આ મુશ્કેલીનો ત્વરિત નિકાલ લાવી વિસ્તારના લોકોને રાહત પહોંચે તે માટે રહીશોમાં અપેક્ષા વ્યક્ત થઈ રહી છે.
મારું નામ અશોક રાવળ છે. અહીંયા ઘાસકોળ દરવાજા બહાર રાવળવાસમાં છેલ્લા એક મહિનાથી ગટર લાઈન ઉભરાય છે. અમે નગરપાલિકામાં પણ જાણ કરેલી છે અને નગરપાલિકાનું માણસો આવીને ઉપર ઉપરથી કામ કરીને જતા રહેલા છે અને તે છતાંય અહીંયા ગટરનું તો પાણી ઉભરાય જ છે અને આનું કોઈ સોલ્યુશન આવેલ નથી. તો ચીફ ઓફિસર સાહેબને એવી વિનંતી છે કે આનું કોઈક સોલ્યુશન લાવી આપવા વિનંતી.
ગાસકોળ દરવાજા બહાર અમારી ગટરો ઉભરાણી છે, કોઈ જોવા આવતું નથી. મરજી તો ચાલુ થઈ ગઈ છે અને મચ્છર ખાઈ જઈશ, એના કારણે તમે લોકો આવો તો સારી વાત છે.
કેટલા સમયથી તમે હેરાન થઈ રહ્યા
એક મહિનાથી હેરાન થઈએ છીએ.
એક મહિનાથી ગટર ઉભરાય છે, તે કોઈ જોવા કે આવતું નહીં અને આ માણસો બધા બીમારી પડે છે.
મચ્છરો ખાઈ ગઈ.
આ મચ્છર ખાઈ ગયો છે.
જવાબદારી.
સાચી વાત. હા, મચ્છર ખાઈ ગઈ.
જવાબદારી.
અમારો એક મહિનાથી ગટરો ઉભરાણી છે, તો કોઈ જોવાય આવતું નહીં. છોકરો અને અમે બધા બીમાર પડે.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ મહિનાથી.
કેવી કેવી તકલીફો થઈ છે?
મચ્છર પડું, પછી આબા જવાનો વખો પડે, પછી ઉધરસ આવે, મચ્છર, મેલેરિયા થઈ ગયા, એવું થયું છે.